હીટ વેવ એટલે સામાન્ય આપણે આપણે ગુજરાતીમાં કહીએ તો ગરમ વેવ, ગરમી. હીટ વેવને તમને સાદી ભાષામાં સમજાવું તો જે નોર્મલ ટેમ્પરેચર દાખલા તરીકે આપણે ગોધરામાં પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ રહેતું હોય, એના કરતાં એબનોર્મલી, અનયુઝ્યુઅલી હાઈ ટેમ્પરેચર થઈ જાય ત્યારે એને હીટ વેવ કહેવાય. હવે નોર્મલી હીટ વેવની ડેફિનેશનમાં એવું કહે છે કે એ temperature more than four point five degrees to six point four ડિગ્રીઝને વચ્ચે હોય એની ઇન્ક્રીમેન્ટ, એટલે એનાથી નોર્મલી સાડત્રીસમાંથી દાખલા તરીકે તેતાલીસ, ચુમ્માલીસ થઈ ગયું તો એને હીટ વેવ કહેવાય. અને એનેમાં સિવિયર હીટ વેવ બી કહેવાય છે જ્યારે એ જે જે ડેવિએશન છે નોર્મલ કરતાં એ more than six point four degree ફેરેનહાઇટના ઉપર જતું રહે ત્યાં. આ છે હીટ વેવ. આનું આ એનું ડેફિનેશન કે આપણે એને આ રીતે એને પારખી શકીએ કે ભાઈ આ હીટ વેવ છે. હવે બીજો સવાલ થાય કે ભાઈ આ હીટ વેવ બને કઈ રીતે? તો જે આપણું એટમોસ્ફિયર છે, વાતાવરણ, જે એક આપણે ઓક્સિજન લેવલના ઉપર એક જે એટમોસ્ફિયર છે જ્યાંથી આપણું આ આ બધું રેગ્યુલેટ થાય છે, એક એમાં એક હાઈ પ્રેશર એરિયા ડેવલપ થાય. દાખલા તરીકે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, એ આખા એરિયામાં હાઈ પ્રેશર એરિયા ડેવલપ થાય અને એ હાઈ પ્રેશર એરિયા માત્ર એક બે દિવસ નહીં, દિવસો કે અઠવાડિયાઓ સુધી એ હાઈ પ્રેશર એરિયા ડેવલપ થાય. અને એ ડેવલપ થાય એટલે હાઈ પ્રેશર ઉપર હોય. નોર્મલી કેવું હોય કે હવાનો flow from low pressure, sorry, from high pressure to low pressure હોય. જ્યારે ઉપર જ હાઈ પ્રેશર હોય તો નીચે જે આપણી ધરતી પર જે એરિયામાં જે હીટવેવ થયો છે, જે એરિયા પર આપણે હાઈ પ્રેશર ડેવલપ થયું છે, એની જે એ જે એરિયામાં જે એર છે, હવા છે, એ ટ્રેપ થઈ જાય. એટલે એ હવાનું સર્ક્યુલેશન થાય નહીં. એટલે ટ્રેપ થયેલી હવા એટલે ગરમ, આપણે કહીએ લૂ, ગરમ હવા ફરે. એટલે આ રીતે હાઈ આપણે હીટવેવ ઉત્પન્ન થઈ શકે હાઈ પ્રેશર એરિયા એટમોસ્ફિયરમાં ડેવલપ થવાના કારણે. હવે હીટવેવના લીધે આપણા શરીરમાં શું શું તકલીફ થઈ શકે અને બીજા કયા લોકો છે જે વધારે પ્રોન છે, જે વધારે સસેપ્ટિબલ છે હીટવેવના એના અંદર એનાથી અફેક્ટ થવા માટે, તો એ છે એલ્ડરલી, વૃદ્ધ માણસો, બચ્ચા, પ્રેગ્નન્ટ લેડીઝ, જેને બહારનું કામ હોય છે, જે કોન્સ્ટન્ટ તડકામાં રહેતા હોય છે, ઓફિસ વર્ક નથી પણ કદાચ આમ કન્સ્ટ્રક્શન સાઇટ પર હોય, દાખલા તરીકે બસ ચલાવતા ડ્રાઈવર હોય, બસમાં કંડક્ટર બેઠા હોય, બસમાં ટ્રાવેલિંગ કરતા લોકો જેના ઉપર ડાયરેક્ટ હીટ આવે, એ લોકો વધારે સસેપ્ટેબલ હોય છે, because એ લોકોને કોન્સ્ટન્ટ હીટનો ફેસ, ગરમ ટેમ્પરેચરનો ફેસ કરવો પડે. હવે હીટ વેવથી શું થઈ શકે, એના ચિહ્ન શું, કે ભાઈ આપણે ગરમી થઈ, લૂ લાગે, આપણે જે ગુજરાતીમાં કહીએ છીએ લૂ લાગે ત્યારે શું થાય?
તો એ લોકોના ચિહ્નો શું આવે, શરૂઆતના ચિહ્નો શું આવે? તો ગરમીના કારણે માથું દુખવું, એવું નહીં કે સાધારણ માથું દુખવું, જે એક લેવલ કરતાં અસહ્ય માથું દુખવું, વધારે પ્યાસ લાગવી, ઉલટી ઉબકા થવા, બેચેની અનુભવી, પેશાબ ઓછો થવો, ચક્કર આવવા, આંખે અંધારા આવવા, આ બધા ઇનિશિયલ શરૂઆતના ચિહ્નો છે જેના ઉપર આપણે એક્ટ કરીએ એને પારખી લેવાય તો આ આગળ જતાં, એટલે આપણે કહીએ હીટ સ્ટ્રોક થઈ ગયો કે લૂ લાગ્યું, એને આપણે રોકી શકીએ. હવે લૂ એટલે હીટ સ્ટ્રોક એટલે આપણે ગુજરાતીમાં કહીએ લૂ લાગી ગઈ. હવે એ કેમ થાય, એને શું થાય, એમાં શું થાય? તો એ લૂમાં એવું થાય કે જે બોડીનું આપણું ટેમ્પરેચર હોય ને એ સડનલી વધી જાય. દાખલા તરીકે કે વીસ મિનિટ, પચીસ મિનિટ, કલાકના ગાળામાં ટેમ્પરેચર એકસો છ ડિગ્રી, એકસો પાંચ ડિગ્રી ફેરનહાઇટ વધી જાય. એટલા ઝડપથી ટેમ્પરેચર વધવાથી આપણું બોડીની જે મેકેનિઝમ હોય, જે આપણા બોડીએ એવી એક પદ્ધતિ હોય જેનાથી એ ટેમ્પરેચરને કંટ્રોલ કરી શકે. આપણા બોડીમાં બી થર્મોરેગ્યુલેટરી સિસ્ટમ હોય જે એ તાપમાનને એડજસ્ટ કરી શકે કે એ તાપમાન આપણે હેરાન ના કરે. એમાં શું થાય તો આપણે પરસેવો થાય, પરસેવો થાય એટલે હવાથી એ ચામડી પર પરસેવો લાગે એટલે આપણે ઠંડક થાય, એટલે ટેમ્પરેચર મેન્ટેન થાય. હવે જ્યારે હીટ સ્ટ્રોક થાય ત્યારે જે પરસેવો જે થવાની મેકેનિઝમ છે એ ફેલ થઈ જાય, એટલે એટલી ઝડપમાં ટેમ્પરેચર વધે કે આખી આપણી થર્મોરેગ્યુલેટરી સિસ્ટમ એને કંઈ મતલબ એને કામ કરવાનો કે એને ટાઈમ જ નથી મળતો. એમાં આપણે કહીએ લૂ લાગી જાય. લૂમાં દર્દી બેભાન થઈ જાય, ઘણીવાર બ્લડ પ્રેશર ડાઉન થઈ જાય. બ્લડ પ્રેશર ડાઉન થઈ જાય તો કિડનીને અસર પડી શકે, હૃદયના ધબકારા અનિયમિત થઈ શકે અને માણસનો જીવ પણ જઈ શકે. એટલે આ વાત થઈ આપણે લૂ લૂ લાગવાથી હીટ સ્ટ્રોક થવાનું. હવે આપણે લૂ લૂ લાગી જાય તો ખાલી મગજ નહીં, આપણા શરીરના બધા અવયવો, મેજર અવયવો કહેવાય, દાખલા તરીકે મગજ છે, હાર્ટ છે, કિડની છે, લીવર છે, આ બધે જ તકલીફ થઈ શકે. મગજમાં મેં હમણાં જ વાત કરી કે માણસ કોમામાં જતો રહે, એનું ભાન જતું રહે. હૃદયના ઉપર હૃદયના ધબકારા અનિયમિત થઈ શકે, બ્લડ પ્રેશર ડાઉન થઈ શકે અને ઘણીવાર હૃદય બંધ થઈ શકે. ઘણીવાર આ લૂના કારણે આપણું વધ લોહી વધારે જાડું એ થઈ શકે, એટલે હાર્ટ એટેક આવવાના બી ચાન્સીસ વધી જાય. બીજી વસ્તુ, જ્યારે લીવરની વાત કરીએ તો લીવરમાં આપણું લીવરના અંદર આપણા ક્લોટિંગ મેકેનિઝમ્સ હોય, જ્યાં આપણે વાગે તો લોહી ગંઠાય, એના અંદર ડિસ્ટર્બન્સ થાય તો લોહી બંધ ના થાય. દાખલા તરીકે અત્યારે જ મારે ત્યાં હોસ્પિટલમાં બે પેશન્ટ છે, હમણાં ચોવીસ કલાકમાં જ એડમિટ થયા હતા. એક પેશન્ટ ટ્રાવેલિંગ બસમાં કરતું હતું બપોરે બે વાગે બી રાજસ્થાનથી, તો બાય the time એ ગોધરા પહોંચ્યા તો એમને બેભાન હતા, શ્વાસ ડચકા ખાતા હતા, વેન્ટિલેટર પર મૂકવા પડ્યા, પણ એ ચોવીસ કલાકમાં રિકવર થઈ ગયા ટાઈમલી દવા થવાથી. બીજું એ બી એક પેશન્ટ છે, બસ આ જ રીતે એને તો મને આમ નવાઈ લાગી કે સગા એમ કે પ્રમાણે પંદર જ મિનિટમાં પેશન્ટ ઢળી પડ્યું અને મારી પાસે આવ્યું ત્યારે છેલ્લા શ્વાસ, બીપી નહીં, કંઈ જ નહીં. એ અત્યારે હજુ બી ક્રિટિકલ છે. એટલે આટલી ખરાબ રીતે એ માણસનું એકદમ થોડા ટાઈમમાં આખી સિસ્ટમ ફેલિયર કરી શકે. કિડનીના કેસમાં એવું થાય કે જો બ્લડ પ્રેશર ડાઉન થઈ જાય, શરીરમાં પાણી ઘટી જાય આટલી બધી ગરમીના કારણે, આટલા બધા ટેમ્પરેચરના કારણે, તો કિડની ફેલ થઈ શકે. એટલે આ રીતે આપણા શરીરના મેજર મેજર આપણા અવયવો પર અસર કરી શકે. બીજું આપણે આર્થિક રીતે વિચારીએ, ઇકોનોમિકલી, કે આટલો બધો હીટ વેવ હોય તો માણસની પ્રોડક્ટિવિટી, કામ કરવાની ક્ષમતા ઓછી થઈ જાય. એટલે આજે જે આપણે કામ સો ટકા કરી શકતા હોય કે નેવું કરતા કરી શકતા હોય, એ જ કામ આપણે કદાચ પચાસ ટકા, સાહીઠ ટકા કરી શકીએ, એટલે પ્રોડક્ટિવિટી ઓછી થઈ જાય. બીજું, આટલી ગરમીના લીધે પાક ખરાબ થઈ જાય. આટલી ગરમી હોય એટલે નોર્મલી એસીનો વપરાશ બધે બાજુ વધી જાય, એટલે ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન વધી જાય, ઘણીવાર પાવર ફેલિયર થઈ શકે. આટલી ગરમી જો લાંબો સમય ચાલે તો ફેમિન, ડ્રોટ, દુકાળ, આપણે દુષ્કાળ, દુકાળ કહીએ ગુજરાતીમાં, એ થઈ શકે. આ બધી જ વસ્તુ ડેવલપ થઈ શકે. હવે આપણે હીટવેવ, હવે આ બધું થાય તો આના આપણે બચવા માટે શું કરી શકીએ? તો પહેલાંમાં પહેલાં તો આટલી ગરમીમાં બને ત્યાર સુધી કામ ના હોય તો બહાર નીકળવું ટાળવું જોઈએ. ખાસ કરીને અગિયારથી ચારનો ગાળો, જ્યાં મેક્સિમમ ટેમ્પરેચર સુરત દાદા માથે હોય ત્યારે બહાર નીકળવું જોઈએ નહીં. એમાંય ખાસ બાળકો, વૃદ્ધ, સગર્ભ મહિલા, લેડીઝ, પ્રેગ્નન્ટ લેડીઝ, મહિલાઓ અને જે બી લોકોની જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, દાખલા તરીકે કોઈને કેન્સરની દવા ચાલે છે, કોઈને કિડની ખરાબ છે, એ બધાની દવા ચાલે છે, જેને ડાયાલિસિસ ચાલે છે, આ બધાની આમે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય ને એ લોકોનું જે બોડીનું કોમ્પન્સેટરી મેકેનિઝમ હોય એ એટલું સારું ના હોય. એટલે એ લોકો, તમે ને હું જે સ્વસ્થ હોય, જેને કોઈ તકલીફ ના હોય, એ લોકોની લડવાની શક્તિ, આપણી શક્તિ ને એમની શક્તિમાં ઘણો ફરક પડે. એટલે આ બધાને તો ખાસ સાવચેત રહેવું જોઈએ. અને ખાસ કરીને ઘરે બી હોય તો કોઈને લખવો થયેલો હોય, ખાટલાવશ હોય, મુવમેન્ટ ના થઈ શકતો હોય, એના ખાટલા પર કે એના બેડ પર, એની તળાઈ પર ડાયરેક્ટ સનલાઇટ બપોરના ટાઈમ પર ના આવી જોઈએ, નહીં તો ઘરે બેઠા બેઠા એ લૂ લાગી શકે. એટલે આટલું સાવચેતી રાખવી પડે. હાઇડ્રેશન, પાણી, દાખલા તરીકે આપણે ટ્રાવેલ કરવું જ પડે એવું હોય કે બહાર નીકળવું જ પડે એવું હોય, છૂટકો ના હોય, તો આપણું હાઇડ્રેશન, પાણી, લીંબુ પાણી, ઓઆરએસ, એની માત્રા કન્ટિન્યુઅસ ચાલુ રાખવી પડે, પીવું પડે કે આપણા શરીરનું પાણીનું બેલેન્સ જળવાઈ રહે, પાણી ઘટી ના જાય, આપણું હાઇડ્રેશન જળવાઈ રહે. બીજું, આપણે કપડામાં કોટનના કપડાં, સફેદ કપડાં પહેરો તો એના કારણે બી તમારે ગરમી એબ્ઝોર્બ ઓછી થાય અને એ એ રીતે બી આપણે બચી શકાય. અને આ જ મેઇન વસ્તુ છે, આ વસ્તુને આપણે પ્રિવેન્શન કરી શકીએ. પણ એકવાર જો લાગી જાય, દાખલા તરીકે મેં આગળ કીધું કે થોડા ઘણા ચિહ્નો આવી ગયા કે ભાઈ માથું દુખવું, ઉલટી ઉબકા થવા, આંખે અંધારા આવવા, ચક્કર આવવા, તો ત્યાં જ તાવ વધારે આવો, તો ત્યાં જ એને પછી આપણે હાઇડ્રેશન, પાણીના પોતા, ઘણીવાર બ્લડ પ્રેશર થોડું ડાઉન થાય તો ડૉક્ટરના ત્યાં જઈ અને સલાઈન ડ્રીપ, આપણે ઓરલી એટલું સારું પી ના શકતા હોય, દાખલા તરીકે પાણી પી પીને કેટલું પીવાય, તો પછી ડ્રીપને લઈ અને શરીરનું હાઇડ્રેશન, પાણીનું પ્રમાણ મેન્ટેન કરવું જોઈએ. આ જ વસ્તુથી આપણે હીટવેવને થી આગળ જતાં આપણે એનાથી થતા ચિહ્નોને, તકલીફને રોકી શકીએ છીએ. કેમ કે એકવાર એક લેવલથી વધારે પતી ગયું, જેમ મેં આગળ વાત કરી કે બે પેશન્ટ આ રીતે આટલા ખરાબ પરિસ્થિતિમાં આવ્યા, પછી એમને સારું ના થાય એમ નહીં, પણ દર્દીને તકલીફ અને પછી એની પ્રક્રિયા લાંબી થતી જાય છે. એટલે આટલું આપણે હીટવેવ, લૂના વિશે આજે વાત કરી.
એક પ્રશ્ન સર એવો થાય કે તમે કીધું એ પ્રમાણે હીટવેવના લક્ષણો દેખાય અને ખબર પડે કે ના, આ હીટવેવ તરફ વધી રહ્યું છે, તો તાત્કાલિક ઘરના ઘરમાં રહેલા સાધનોને સાથે એને શું કરવું જોઈએ અને મેડિકલ ટ્રીટમેન્ટ માટે એને શું પ્રયાસ કરવા જોઈએ?
ઘર ઘરમાં રહેલા સાધન સાથે પાણીના પોતા મૂકવા, પાણી પીવડાવવું વધારે, બરફ બરફ મૂકવો શરીર પર, જેને કંઈ કંઈ પણ કરીને તમારા બોડીનું ટેમ્પરેચર ડાઉન કરવું પડે રેપિડલી, ફટાફટ, એવું નહીં કે ધીરે ધીરે. એને ઠંડા પાણીમાં નવડાવી દો અથવા એકદમ બરફવાળા પાણીથી નવડાવી દો તો એનું બોડીનું ટેમ્પરેચર ડાઉન થઈ શકે અને તાત્કાલિક એ જ ટાઈમમાં હોસ્પિટલ શિફ્ટ કરવાની અથવા ઘરે કોઈ આવી અને કંઈક પ્રાઇમરી ડ્રીપ ચાલુ કરી શકે અને બાય the time એમ તમે હોસ્પિટલ પહોંચો, એ આટલું પ્રાથમિક આપણે કરી શકીએ. અને પેશન્ટનું જ્યાં ખાસ કરીને મોટી ઉંમરે જ્યાં પેશન્ટનું ભાન થોડું બી, દાખલા તરીકે વાતો ઓછી કરે છે અથવા નથી બોલતા વધારે, એ બી મોટા મોટી ઉંમરમાં એક નાનો સટલ સાઇન છે કે ભાઈ આને તકલીફ ગડબડ છે. પછી એ જે સાઇન આપણે મિસ કરી જઈએ તો એ દર્દી પછી આગળ જઈને બેભાન થઈ જાય. એટલે એ ટાઈમ પર એને ખાસ કરીને આ વૃદ્ધો, ખાટલાવશ લોકો હોય, એ લોકોને તૈયારીમાં એ ટાઈમમાં આપણે એને પારખી લેવું પડે કે ભાઈ હવે કાકા હમણાં સુધી તો બરાબર બોલતા હતા કે કાકી બરાબર બોલતા હતા અને હવે બોલવાનું ઓછું કરી દીધું છે, જવાબ નથી આપતા, સુનમૂન રહે છે, તો તાત્કાલિક એમને હોસ્પિટલ શિફ્ટ કરવા જોઈએ.